રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક સચિવ અને કલેક્ટર સહિતની ટીમ દ્વારા રિસર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે પસંદ કરાયેલા વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સરદારપુરા ગામની મુલાકાત કરવામાં આવી હતી રાજ્યમાં સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં ભૂમિ સીમાંકન માટે સર્વેની કામગીરી કરાઈ રહી છે અને ભૂમિ સીમાંકન સર્વે કરાયો હતો ત્યારબાદ ભૂમિ સીમાંકનની રિસર્વે કામગીરીની સમીક્ષા માટે રિસર્વે ભૂમિ સીમાંકનના પાયલોટ પ્રોજેક્ટ માટે સાવલી તાલુકાના અંતરિયાળ ગામ સરદારપુરાની पसंदगी कराता वडोदरा पधारे राज्य सरकारना महसूल विभाग अधिक सचिव जयंती रवि आणि जिल्हा कलेक्टर अनिल धामेलिया સેટલમેન્ટ કમિશનર બી એ શાહ સહિત જમીન માપણી ડીએલઆરના નિષ્ણાંત અને અધિકારીઓ સહિતની ટીમે સાવલીના સરદારપુરા ગામે પસંદ કરાયેલ સ્તરની મુલાકાત કરી ભૂમિ સીમાંકન અંગે સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચન કર્યા હતા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પહેલીવાર આવેલા અધિકારીઓનું ગ્રામજનોએ ઉષ્માભર સ્વાગત કર્યું હતું અને આ મુલાકાતમાં તાલુકા પ્રાંત અધિકારી પ્રાંત ઓફિસર મામલતદાર તાલુકા વિકાસ અધિકારી સહિત વહીવટી તંત્રના કર્મચારીઓ સરપંચ તલાટી અને ગ્રામજન ઉપસ્થિત રહ્યા હતા અદ્ભુત આધાર કહેવાય અને આપણા જે જૂના રેકોર્ડ એટલે એને જો સ્થાપિત કરીએ અને પછી ગામના લોકોને પણ એ બતાવીએ અને એમાં કંઈક એમને એક વખત આપણે બરાબર એને બેસાડી દઈએ તો પછી એના ઉપરથી પછીના જે ફેરફારો થયા છે એના બારામાં પછી આપણે જોઈ શકીએ તે આવી એક પ્રયોગ આપણે એક પ્રાઇલોટ પ્રૂફ ઓફ કોન્સેપ્ટ કરવા માટે આવ્યા છે ચાલો નમસ્કાર આજે આગળી તાલુકામાં આવેલું છે એમાં આજે મહેસૂલ વિભાગ તરફથી અમે આવ્યા છીએ ગાંધીનગરથી અને સાથે અમારા સેટલમેન્ટ કમિશનર જ શાહ સાહેબ પણ અહીંયા બેઠા છે અને જિલ્લાના કલેક્ટર શ્રી પણ અહીંયા આવ્યા છે અનિતાબેનિયાજી અને સૌથી પહેલાં તો ગ્રામના સરપંચ શ્રી સુધાબેનને પણ મારા નમસ્તે ઉપસરપંચ સરપંચ બેનનું શું નામ ને પણ મારા નમસ્તે સૌથી પહેલાં નવા નવા વડાયેલા છૂટાયેલા સરપંચ શ્રી ડેપ્યુટી સરપંચશ્રી ને પણ અને એ પણ પાછા બહેનો છે એ જાણીને અને આનંદ થયો હવે આ ગામમાં આપણે અમુક જે કઈ રીતે આપણે હજી સરસ એને સચ પુષ્ટ કરીને સટીક બનાવી શકીએ એના માટે અમે

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ